હેલો યુટ્યુબ, કેમ છો? મજામાં? તો મજામાં જ છે. તો હું પણ મજામાં છું. પહેલાં તો બધાને જય માતાજી, જય ભીમતદાસ. સવાર સવારના ગુડ મોર્નિંગ. આપણા નવા બ્લોગમાં તમારો હાર્દિક હાર્દિક ને હાર્દિક સ્વાગત છે. આજે છે ને અમારે ગામ મોટી અને આગું આગું જવાનું છે ડુંગળી ખેંચવા. બધા ખેડો કરી દીધો રહે છે શરૂ. અડધા ટ્રેક્ટરમાં બેસવા મળ્યા છે, બે ટ્રેક્ટર પડ્યા છે. અહીંયા અમારે કાકી ટ્રેક્ટરમાં બેસી ગયા છે. ખેડૂત અત્યારમાં લેવા માટે આવી ગયા છે. સરસાવું શરૂ થઈ ગઈ છે અહીંયા. હા. બધા છે ને અહીં ટ્રેક્ટરમાં બેસવા મળ્યા છે. શું કહો તમે?
જોઈ બેઠા બેઠા કામ તો કાંઈ
આપણે કાયમ કામે જ જવું છે.
બોલો, આળા મળેનો વિડીયો ઉતારી પાપડ જેવી ગાડી.
જો, પાપડ જેમ હુકાઈ ગયો, પાતળો થઈ ગયો, હાવ પાટલું હરવા મળ્યો હવે.
હું તારે કોઈ ખાતો હોય કાયમ તો
હા, બધા બે ગયા છે હવે ટ્રેક્ટરમાં. હવે આપણે ભાગી મિત્રો, ધડબડાટી બધા ખેંચવા મળ્યા છે. જવા એટલે એટલે હાલી ગયા છે. હે હેલા નહીં ને તો વાંધો નહીં. જો, આજે આવ્યા છે ગામથી જાજા આખા. જો, અહીં ડેમ આવી ગયેલો છે કાંઠો. જો, આ તપકે ની બધું પાણી છે ઉપર.
એ દૂધ છે, પાણી થોડું છે.
એટલે એટલે ખેંચી નાખ્યું છે અત્યારમાં. ધડબડાટી બધા ખેંચવા મળ્યા છે. અને આ વાવેલું છે ને થોડુંક કઠણ છે.
ઓછું છે, કઠણ થોડું.
ઓછું છે.
આને કઠણ કહેવાય?
નહીં.
તૂટી એને પોસ્ટ કઠણ.
તો આમાં તૂટતું નહીં છે.
કુંભણ પડે વાવેલું હોય.
હે? ન હોય.
ગાંઠિયો નો આવે, નો હોય નહીં.
છે. પછી બધા વારવા મળ્યા છે બહાટી ધડબડાટી. જોવો તમે, એની છે ને આ ઢગલેથી અનકલ લેતા આવ્યા છે. આ બધા અહીં આમ લઈ ગયા, કેમ કે અમે ઢગલો કરવાનો અહીંયા વારો હતો એટલે બે ગોલા લોદર ક્યાં હોવા પડે, એના હિસાબે ઢગલેથી અનકલ લેતા આવ્યા અમે.
સવારમાં હૈર આવી ગયેલો હતો મને બપોર. બોલો ભલા ભાઈ આવી.
જો.
ગમે ને દે સારી પડે ને જાય બીજું. સારી એ દીધી હું હવે.
આ બધા વારવા માંડ્યા છે.
અરે બીજાને ફોન કર્યો.
લે હા હા ભાઈ તો ઉપાડ્યું તો આમ તો એ પાવ લીરો પકડીને ભાઈ ગઈ. લે હે કેમ બરાબર?
કબૂતર આગું આવે ને તું આગું આવે, હાથમાં નહીં આવે. તારું નામ કોણે લીધું?
જો જો હશે ભાઈ, રાહ દેજે ભાઈ. ત્રણ મુકામાં ખોટી, ત્રણ મુકામાં.
આકડો કપાઈ જ ભાઈ.
કેમ?
ક્યાં ઝૂકેગા નહીં પુષ્પા.
લે હા છોકરા ડુંગળી વાઢવા માંડ્યા, શું કરવું? જો એમાં દીધું બેન રો, દીધું બેન રો ડુંગળી વાઢે. હા વાઢવા મળો, વાઢવા મળો. દાંતરડું મૂકી જાઓ પગેઠે, વાઢવા મળો. આવું છે તો ભાઈ. પાછું ભરવાનું શરૂ કરી દીધું છે, ઠેલા ભરાવા મળ્યા છે. તમે જોઈશો જો અમારા આ બે ધાબળીવાળા છે, ઢગલો ભરે છે, બદલો કાઢતા જાય છે. લાલ છે લાલ.
પણ હાથ આમ તો લાલ છે પણ હાથ
હે એક હારે હાથ હા.
દીધું. ઓય કિશનભાઈ, અને અંદર જો કેટલા છે પેલા.
વાહ વાહ, બકરા છેડવા મળ્યા. એટલા જ ગીદીડા છે. મારા ખેડૂત ઠેલા હીવે છે. કેમ ઠેલા
છેલ્લે રાખે ને કૃષ્ણ, એટલે આપણે ભરી દેવાનું હું
એક આખી ધાબળી ભરાણેલ હોય એટલે એક ઠેલા ઉપર ધાબળી થાય. આખી ધાબળી નથી ને એટલે આ બહાર જવા આવ્યા છે. ખેડૂતનું ખેતર છે. પણ આ ભાઈએ સોર વાગે શેણા ઉપાડ્યા હો બાપ. જો ખેડૂતનું સેલા જો. તો જો મિત્રો, આપણે છે ને એટલે ઠેલા ભરી લીધા છે. આઈસર થાય એટલા. જો આપણે હીવે છે ભાઈ. હા, એક ક્યાંય થોડાક ભીરા છે અને પાછા છે ને તો ખેંચવા માંડ્યા છે. જો આપણને એટલા વાહ રાખી દીધા. જો
તમે ડુંગળી ધોળી આવી નાખી દેજો.
હમ
હા, આમાં ધોળી ન થાય.
બધા ભાગ્યા છે હવે. દી હાથમી ગયો છે હવે. જીરીક અમથો છે. જો
પાટિયા.
ને અમારે છે ને આ ટ્રેક્ટર લઈને જવાનું છે, ગામ ઉઠીને જવાનું છે એટલે ટ્રેક્ટર છે. અરે હા ભાઈ, અમારે જવું બાબા માવો સોળવા મીડ્યા છે હવે. નેવરા થઈ ગયા લાગે હવે, નેવરા થઈ ગયા લાગે હવે. નહીં
હા, નેરીના.
હા, નેવરીના નેવરી બજાર થઈ ગઈ છે.
જો ખબર એમ છે.
તો મિત્રો, આપણે છે ને વિડીયોને અહીંયા પૂરો કરીએ છીએ. વિડીયો સારો લાગ્યો તો લાઈક કરતા રહેજો, શેર કરતા રહેજો, નવા હોય ચેનલને સબસ્ક્રાઈબ કરજો. તો મળીએ એક નવા બ્લોગમાં નવા ઉમંગ સાથે. તો ત્યાં સુધી બધાને બાય બાય, જય માતાજી.